તો કલ્યાણપુર તાલુકામાં મારે મેઘ ખાંગા થયા છે. કલ્યાણપુર તાલુકામાં ચાર કલાકમાં જ અગિયાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. અગિયાર ઇંચ વરસાદ ખાબકતા કલ્યાણપુર સહિત આસપાસના ગામડાઓ પાણી જ પાણી થઈ ગયા છે. ચાચલાણા ગામે કમરસમા પાણી ભરાયા છે, તો ચાચલાણા ગામે ઘરમાં પણ પાણી ઘૂસી ગયા છે. નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા જયસુખ મોદી અમારી સાથે જોડાયા છે. જયસુખ, સવારથી જ ચાંચલાણામાં ધોધમાર વરસાદ, કલ્યાણપુર અને ચાંચલાણા પાણીમાં ગરકાવ.
ચોક્કસથી વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં હવામાન વિભાગની આગાહી મુજબ વહેલી સવારથી જ જે મુસળધાર વરસાદ જે છે ખાબકી રહ્યો છે, ત્યારે જામકલ્યાણપુર તાલુકામાં ભારે મેઘ ખાંગા થયા હોય તેવી પરિસ્થિતિ હાલ અત્યારે સર્જાઈ છે. કલ્યાણપુર તાલુકામાં છેલ્લા ચાર કલાકમાં મુસળધાર અગિયાર ઇંચ વરસાદ ખાબકતા ગ્રામ્ય પંથકો જળબંબાકાર થઈ ગયા હોય તેવી પરિસ્થિતિ છે હાલ અત્યારે સર્જાઈ છે. ચાચલાણા ગામની વાત કરીએ તો ચાચલાણા ગામે રહેણાંક વિસ્તારોમાં કમરસમા પાણી જે છે અત્યારે ભરાયા છે. ત્યારે કમરસમા પાણી ભરાતા અનેક મકાનો, દુકાનો સહિત વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા છે અને હાલ અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને હાલ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જી,
આભાર માહિતી માટે. તો સૌરાષ્ટ્રમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. આજે પોરબંદર, દ્વારકામાં ફરી એકવાર મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. મેઘરાજા મન મૂકીને વરસતા આખા દ્વારકા જિલ્લાને તેને ધમધોકાર વરસાદમાં ગમરોળી લીધો છે.